તો બીજી તરફ તાપી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘમહેર જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને ત્યારે જિલ્લાના સાત તાલુકાઓ પૈકી Vyara, Valod, Dolvan વિસ્તારમાં વરસાદી માહોલ સવારથી જામ્યો હતો. ત્યારે વરસાદી માહોલ વચ્ચે મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે અને જણાવી દઈએ કે મીંઢોળા નદીમાં પાણી આવક થતાં નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને જેના કારણે કાંઠા વિસ્તારમાં વસવાટ કરતા લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વ્યારામાં સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. લગભગ બપોરે ચાર કલાક સુધી વ્યારામાં ત્રણ ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો અને જેના પગલે વ્યારાના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જેમાં વ્યારાના શબરીધામ વિસ્તારમાં આવેલા શાળાના કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાવાની શરૂઆત થતાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળા સંચાલકોની મુશ્કેલી વધી હતી અને જેને લઈ Vyara નગરપાલિકામાં આ અંગે જાણ કરતા પાલિકા દ્વારા શાળાના કમ્પાઉન્ડમાંથી પાણી કાઢવાની જહેમત શરૂ કરી હતી. કલાકોની મથામણ બાદ શાળાના કમ્પાઉન્ડમાંથી પાણી કાઢવામાં સફળતા મળી હતી.